નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. આજે વાત કરવી છે ભારતીય અર્થવ્યવસ્થાના એક મુદ્દે. ગોષ્ઠીમાં વિષયોનું વૈવિધ્ય હોય જરૂરી છે. અલગ અલગ વિષયોમાંથી અલગ અલગ પ્રકારના મુદ્દાઓને આપણે પસંદ કરતા રહ્યા છીએ. આજે ભારતીય અર્થતંત્ર એટલે કે ઇન્ડિયન ઇકોનોમીના એક ટોપિક ઉપર આપણે ગોષ્ઠી કરવા જઈ રહ્યા છીએ. વાત છે બિહારની, વાત છે nitish kumarની. બિહાર એક અલ્પ વિકસિત રાજ્ય. બિહારમાં હાલ જે સત્તાધીશ પક્ષ છે, સત્તાધીશ પક્ષોમાંનો જે એક છે janta dal united, એણે હમણાં એક રેઝોલ્યુશન પાસ કર્યું છે અને એ રેઝોલ્યુશનમાં માંગ કરી છે કે બિહાર રાજ્યને વિશેષ રાજ્યનો દરજ્જો આપવામાં આવે અને એક સ્પેશિયલ સ્ટેટસ આપવામાં આવે. મજાની વાત એ છે કે આજ janta dal united એ હાલમાં કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટી સાથે ગઠબંધનની સરકાર ચલાવે છે, nitish kumarનો પક્ષ. તો હવે nitish kumar માટે ખરી કસોટી સાબિત થવાની છે કે શું તેઓ પોતાના રાજ્યને વિશેષ રાજ્યનો દરજ્જો અપાવી શકે છે. nitish kumar જ્યારથી આ ગઠબંધનમાં જોડાયા છે, એનડીએ અલાયન્સમાં જોડાયા છે, ત્યારથી એમની સામે બે મોટા પડકારો છે એવું રાજનીતિના વિશેષજ્ઞો માનતા. પહેલો પડકાર એ હતો કે જેમ તેમણે બિહારની અંદર જાતિ આધારિત વસ્તી ગણતરી કરાવડાવી, શું એવી જ જાતિ આધારિત વસ્તી ગણતરી તેઓ આખા ભારતની અંદર કરાવડાવી શકશે? જે મુદ્દે આપણે અગાઉ ગોષ્ઠી કરી ગયા છીએ લાસ્ટ એપિસોડમાં. એમની સામે જે બીજો પડકાર હતો એ આ છે કે તેઓ શું બિહારને વિશેષ રાજ્યનો દરજ્જો અપાવી શકશે? હવે આ રાજનીતિની વાતોમાં ઉતરતા પહેલા આપણે જાણવું જરૂરી બને કે આ સ્પેશિયલ કેટેગરીનું સ્ટેટસ હોય છે શું, આ વિશેષ શ્રેણીના રાજ્ય એટલે શું, આ દરજ્જો શું હોય છે. પહેલા તો એ સ્પષ્ટ કરી દઉં કે આ બંધારણ મુજબનું સ્પેશિયલ સ્ટેટસ નથી, બંધારણ મુજબનો વિશેષ દરજ્જો નથી. જેવો એક વિશેષ દરજ્જો જમ્મુ કાશ્મીર રાજ્ય પાસે હતો ભારતના બંધારણના અનુચ્છેદ ત્રણસો સિત્તેર હેઠળ, જે તો હવે રહ્યો નથી. સાથે એ પણ નોંધવું રહ્યું કે જમ્મુ કાશ્મીર એકમાત્ર રાજ્ય નથી ભારતના બંધારણ હેઠળ કે જેના આવો વિશેષ દરજ્જો હતો. એ સિવાય બીજા પણ રાજ્યો છે કે જેમને સ્પેશિયલ સ્ટેટસ અપાયેલું છે, હજુ એ છે. ત્રણસો સિત્તેરમાં અનુચ્છેદની નીચે આપ ત્રણસો એકોતેરમાં અનુચ્છેદ વાંચો, પછી ત્રણસો એકોતેર એ, ત્રણસો એકોતેર બી, સો ઓન. આ અનુચ્છેદોની અંદર બીજા પણ રાજ્યો છે કે જેમને બંધારણે વિશેષ દરજ્જા પ્રદાન કરેલા છે, જેની ખાસ કોઈ ચર્ચા થતી નથી હોતી, જે થવી જોઈએ. અત્યારની ગોષ્ઠીમાં હું આપને કહેવા એ માંગુ છું કે બંધારણ હેઠળ રાજ્યોને જે વિશેષ દરજ્જા અપાય છે આ એ વાત નથી, આ અર્થવ્યવસ્થાની દ્રષ્ટિએ વિશેષ દરજ્જો આપવાની વાત છે કે જેનો ખ્યાલ ઓગણીસો ને ઓગણસિત્તેરના વર્ષમાં દાખલ થયો હતો.
આપ જાણતા હશો કે આપણા દેશમાં દર પાંચ વર્ષે નાણાં પંચની રચના કરવામાં આવે છે. ભારતનું નાણાં પંચ, ફાઇનાન્સ કમિશન ઓફ ઇન્ડિયા. આવું એક નાણાં પંચ રચાયું હતું, પાંચમું નાણાં પંચ. અને આ પાંચમા નાણાં પંચે એની ભલામણોના આધારે ઓગણીસો ને ઓગણસિત્તેરના વર્ષમાં આપણે ત્યાં special category states, વિશેષ શ્રેણીનો દરજ્જો ધરાવતા રાજ્ય, આવો એક ખ્યાલ દાખલ થાય છે. એમને તમે સ્પેશિયલ સ્ટેટસ ધરાવતા રાજ્યો કહો તો પણ ચાલે. હવે આની પાછળ મૂળ વિચાર જે વ્યક્તિનો હતો એ વ્યક્તિનું નામ છે ડી આર ગાડગિલ, ગાડગિલજી. એક સમયે આપણા આયોજન પંચના એ ઉપાધ્યક્ષ હતા, એ ડેપ્યુટી ચેરમેન હતા અને આ ખ્યાલ એમનું બ્રેઇન ચાઇલ્ડ માનવામાં આવે છે. મૂળ વિચાર એ છે કે ભારતની અંદર જે રાજ્યો છે એ રાજ્યોમાંના અમુક રાજ્યો એ ખૂબ પછાત છે, એ અલ્પ વિકસિત છે. આ રાજ્યોને કેન્દ્ર સરકાર તરફથી વધુ ફાઇનાન્શિયલ આસિસ્ટન્સ મળવું જોઈએ, વધુ નાણાકીય સહાય મળવી જોઈએ કે જેથી એ પગભર થઈ શકે, એ મજબૂત થઈ શકે. કેન્દ્ર સરકાર તરફથી એમને વિશેષ સહાય મળવી જોઈએ, એમને વધુ લાભ મળવા જોઈએ અન્ય રાજ્યોની સાપેક્ષે. આ વિચાર સાથે આ ખ્યાલ દાખલ કરાય છે. શરૂઆતમાં માત્ર ત્રણ જ રાજ્યો હતા કે જેમને આ સ્ટેટસ આપવામાં આવ્યું હતું. એક છે જમ્મુ કાશ્મીર, બીજું છે આસામ અને ત્રીજું છે નાગાલેન્ડ. પણ સમય સાથે સમય સાથે વધુ રાજ્યોને આમાં જોડવામાં આવ્યા, રાજ્યોની સંખ્યા વધતી ગઈ. હાલની પરિસ્થિતિએ જો આપણે જોઈએ તો નોર્થ ઇસ્ટના જે સ્ટેટ્સ છે, ઉત્તર પૂર્વીય જે રાજ્યો છે, એ બધાએ બધા આઠે આઠ રાજ્યોને સ્પેશિયલ કેટેગરીનું સ્ટેટસ મળેલું છે. મતલબ કે આસામ થયું, નાગાલેન્ડ થયું, મિઝોરમ થયું, મણિપુર થયું, સિક્કિમ થયું, અરુણાચલ પ્રદેશ થયું, ત્રિપુરા થયું, આ બધાએ બધા રાજ્યો છે, નાગાલેન્ડ થયું, આ બધાએ બધા રાજ્યો છે કે જેમની પાસે સ્પેશિયલ કેટેગરીનું સ્ટેટસ છે. એ સિવાય હિલી સ્ટેટ્સ, પર્વતીય વિસ્તારો ધરાવતા રાજ્યો જેમ કે હિમાચલ પ્રદેશ થયું, ઉત્તરાખંડ, આ રાજ્યો પાસે પણ સ્પેશિયલ કેટેગરીનું સ્ટેટસ છે. એડેડ ટુ that Telangana પાસે પણ આવું સ્ટેટસ રહેલું છે. તો આમ કુલ મળીને અગિયાર રાજ્યો છે કે જેમની પાસે સ્પેશિયલ કેટેગરીનું સ્ટેટસ છે. હવે આ સ્ટેટસ આપવા માટે ચોક્કસ શરતો નક્કી કરાયેલી છે. કેવી શરતો? એમને એમ દરેક રાજ્યને આવું સ્ટેટસ ન મળી જાય. એમણે ચોક્કસ શરતોને સંતોષવી પડે કે જેમાંની પહેલી શરત છે કે that state should be having hilly or difficult terrain, એટલે કે એની ભૌગોલિક સ્થિતિ એવી હોવી જોઈએ કે ત્યાં આગળ પર્વતીય વિસ્તારો આવેલા હોય, ત્યાં આગળ જે જમીનની લાક્ષણિકતા છે પ્રમાણમાં વધુ મુશ્કેલ હોય, એટલે કે ત્યાં આગળ ટ્રાન્સપોર્ટ કરવું, અવર જવર કરવી એટલું સરળ ન હોય. Hilly or difficult terrain is the first condition. બીજી કન્ડિશન જે નક્કી કરવામાં આવી છે એ છે low density, low density of the population, એટલે કે ત્યાં આગળ વસ્તીની ગીચતા ઓછી હોય અથવા તો ત્યાં આગળ ટ્રાઇબલ પોપ્યુલેશન, આદિજાતિ વસ્તીનું પ્રમાણ પ્રમાણમાં વધારે હોય, તો આ પણ એક શરત કહેવાશે. ત્રીજી શરત છે કે આ રાજ્ય એ આપણા જે પાડોશી દેશો છે એમની સાથેની સરહદો ઉપર આવેલા હોય. We are sharing our border with neighbouring countries, તો એ જે બોર્ડર્સ છે ત્યાં આગળ રાજ્યો આવેલા હોય. આ પણ એક વિશિષ્ટ પરિસ્થિતિ છે. આવામાં પણ તમને વિશેષ સહાયની જરૂર પડી શકે, તો આને એક ત્રીજી શરત તરીકે રાખવામાં આવ્યું છે. ચોથી શરત નક્કી કરાયેલી છે ઇકોનોમિક એન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ બેકવર્ડનેસ. તમારે ત્યાં આર્થિક પછાતપણું હોય અને સાથે જે આંતરમાળખાકીય સુવિધાઓ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એનો આપને ત્યાં અભાવ હોય. આ થઈ ચોથી કન્ડિશન. પાંચમી અને છેલ્લી કન્ડિશન છે non viable nature of the state finances, એટલે કે રાજ્ય પાસે આવક કરવાના જે સંસાધનો છે એ પૂરતા ના હોય, ટાંચા હોય અને એટલા માટે યોગ્ય આવક ન કરી શકતું હોય. આ થઈ પાંચમી કન્ડિશન. જો આ પાંચ શરતોને આપ સંતોષો તો સંતોષો છો તો આપને સ્પેશિયલ કેટેગરીનું સ્ટેટસ મળી શકે. આ રાજ્યો, જે અગિયાર રાજ્યોની મેં આપને વાત કરી, એમને આના જ આધાર ઉપર આ સ્ટેટસ આપવામાં આવેલું હતું. હવે વાત એવી છે કે bihar રાજ્ય પણ આવું સ્ટેટસ માંગી રહ્યું છે. પ્રશ્ન થાય કે bihar કે કોઈ પણ રાજ્ય આવું સ્ટેટસ કેમ માંગે? અગાઉ આપ જોશો કે ઓડિશા રાજ્યએ પણ આવી માંગ કરેલી છે. તો જ્યારે તમને સ્પેશિયલ કેટેગરીનું સ્ટેટસ આપવામાં આવે છે તો એની સાથે ચોક્કસ લાભ જોડાયેલા છે. જેમ કે પહેલા આપણા દેશમાં પંચવર્ષીય યોજનાઓનો ખ્યાલ રહેતો. હા, આ પંચવર્ષીય યોજનાઓને લાગુ કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા રાજ્યોને સહાય પૂરી પાડવામાં આવતી, જેને કહેવાતું સેન્ટ્રલ પ્લાન આસિસ્ટન્સ, કેન્દ્રીય પ્લાન એટલે કે યોજના અંગેની સહાય, સેન્ટ્રલ પ્લાન આસિસ્ટન્સ. જે gadgil મુખર્જી formula હતી સેન્ટ્રલ પ્લાન આસિસ્ટન્સ માટેની, એ મુજબ આ સહાયમાંથી ત્રીસ ટકા જેટલી સહાય એ આ વિશેષ શ્રેણીના રાજ્યોને આપવામાં આવતી. મતલબ કે બાકીની સહાય તમારે આ રાજ્યો સિવાયના રાજ્યોમાં વહેંચવાની છે, ત્રીસ ટકા સહાય એ માત્ર આ રાજ્યોમાં વહેંચાશે. આ બહુ મોટી રકમ થાય. તો આ એક મેજર બેનિફિટ રહેલો છે, એક મેજર એડવાન્ટેજ રહેલો છે આવા સ્ટેટ્સ માટે. બીજો એક ફાયદો એ છે કે કેન્દ્ર સરકાર દ્વારા જે કોઈ પણ સ્પોન્સર્ડ સ્કીમ હોય, કેન્દ્રની જે યોજનાઓ હોય, કેન્દ્ર દ્વારા જેના માટે ભંડોળ પૂરું પાડવામાં આવે છે એવી જે યોજનાઓ હોય, એ યોજનાઓના અમલીકરણમાં આ રાજ્યો માટે નેવું ટકા ખર્ચ એ કેન્દ્ર સરકાર કરશે. એમણે એ યોજનાના અમલીકરણ માત્ર માટે માત્ર દસ ટકા રકમ ખર્ચવાની હોય, એમના માટે નેવું ટકા રકમ કેન્દ્ર સરકાર ખર્ચે. બાકીના રાજ્યો માટે આપ જોશો ને, જેમને જેમ જનરલ કેટેગરી સ્ટેટ્સ કહેવાય, એ રાજ્યોમાં કેન્દ્ર સરકાર સાઠ અથવા તો મહત્તમ પંચોતેર ટકા સુધી સહાય કરતી હોય, બાકીની રકમ રાજ્યોએ ખુદ નિભાવવાની હોય, બાકીનો ખર્ચ એમણે ખુદ ઉઠાવવાનો હોય. પણ આ રાજ્યોના કિસ્સામાં એમણે દસ જ ટકા રકમ ખર્ચવાની થાય, નેવું ટકા એમના માટે ફંડિંગ કેન્દ્રમાંથી આવતું હોય. આ સિવાય પણ બીજા ટેક્સ બેનિફિટ્સ રહેલા છે, જેમ કે એક્સાઇઝ ડ્યુટી છે, કસ્ટમ ડ્યુટીઝ છે, કે પછી ઇન્કમ ટેક્સ છે, કે પછી કોર્પોરેટ ટેક્સ છે. અલગ અલગ ટેક્સીસમાં પણ એમને રાહત આપવામાં આવતી હોય છે. કહેવાનો મતલબ એ છે કે કેન્દ્ર સરકાર તરફથી એમને આર્થિક સહાય બહુ મોટી પૂરી પાડવામાં આવતી હોય છે, એટલે રાજ્યોને ઈચ્છા હોય કે એમને આવું સ્ટેટસ મળે કે જેથી તેઓ આવા લાભ લઈ શકે.
પેલા રાજ્યોને તો આ સ્ટેટસ મળી ગયેલું છે, બિહાર આ માટેની માંગ કરી રહ્યું છે. સવાલ છે, શું બિહારને આ સ્ટેટસ મળવું જોઈએ? એક રીતે જોતા બિહાર તમામ શરતોમાં ખરું ઉતરે છે, એ બધી શરતોને સંતોષે છે, સિવાય કે એક શરત, અને એ છે સૌથી પહેલી શરત, હિલી ઓર ડિફિકલ્ટ ટેરેઇન. ત્યાં આગળ પેલા પર્વતીય વિસ્તારો ધરાવતા રાજ્યો જેવી ભૌગોલિક સ્થિતિ નથી, તો એ શરત એ સંતોષી શકતું નથી, એટલા માટે હજુ સુધી એને આ સ્ટેટસ નથી આપવામાં આવ્યું. બાકીની શરતો સંતોષાય છે. હું શેના આધાર પર કહું છું? જેમ કે ગયા વર્ષે જ બિહારની અંદર જે કાસ્ટ સર્વેના રિઝલ્ટ્સ બહાર આવ્યા, જેની વાત પણ આપણે ગઈ ગોષ્ઠીમાં કરેલી હતી, એની અગાઉ પણ કરેલી હતી. આ જે સર્વેસ બહાર આવ્યા છે, એના રિઝલ્ટ જે બહાર આવ્યા છે, એના આધારે સાબિત થયું છે કે બિહારની કુલ વસ્તીમાં ત્રીજા ભાગની વસ્તી, વન થર્ડ પોપ્યુલેશન એવી છે કે that is living below poverty line, એટલે કે જે ગરીબી રેખા હેઠળ જીવતા હોય એવા લોકોની સંખ્યા એ કુલ વસ્તીમાં ત્રીજા ભાગની છે. ત્યાં આગળ per capita income it is lowest, માથાદીઠ આવક જેને આપણે કહીએ ને, ત્યાં સૌથી ઓછી છે. Bihar is the poorest state, એ સૌથી ગરીબ રાજ્ય છે, એની આર્થિક સ્થિતિ ખૂબ ખરાબ છે, એની પાસે ઇન્ડસ્ટ્રીઝ નથી, એની પાસે સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી. અને એમાંય બે હજારના વર્ષમાં જ્યારે બિહારનું બાયફર્કેશન થયું, એટલે કે એક રાજ્યમાંથી બે ભાગ કરાયા, આપને ખ્યાલ હશે કે બે હજારના વર્ષમાં ત્રણ નવા રાજ્યો બનાવવામાં આવ્યા હતા, ત્રણ રાજ્યોનું બાયફર્કેશન કરીને ઉત્તર પ્રદેશમાંથી ઉત્તરાખંડ બન્યું, મધ્યપ્રદેશમાંથી છત્તીસગઢ બન્યું, અને એમ જ બિહારમાંથી છૂટું પડ્યું બે હજારના વર્ષમાં ઝારખંડ. તો બિહાર પાસે જે ઇન્ડસ્ટ્રીઝ હતી, ઇન્ડસ્ટ્રીઝમાંની ઘણી ખરી એ હવે ઝારખંડમાં શિફ્ટ થાય છે. રાજ્ય અલગ થઈ ગયું એની સાથે, કારણ કે વિસ્તાર હવે ઝારખંડનો કહેવાશે. તો આના કારણે પણ એને ઘણો ફટકો પડ્યો ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટમાં. આ બધી રીતે જોતા એની આર્થિક સ્થિતિ ખૂબ ખરાબ છે, અધૂરામાં પૂરું. ત્યાં આગળ કુદરત પણ ખફા રહેતી હોય છે. બિહારની સ્થિતિ એ છે કે એનો જે ઉત્તરનો ભાગ છે ત્યાં અવારનવાર આપણને પૂરની સ્થિતિ જોવા મળે છે, ખૂબ પાણી આવી જતું હોય. અને જે દક્ષિણનો ભાગ છે એની સ્થિતિ એ છે કે ત્યાં આગળ તમને દુકાળની સ્થિતિ જોવા મળશે. આવી વિષમતા ભરેલી પરિસ્થિતિમાં બિહારના લોકો જીવે છે. તો આ દૃષ્ટિકોણથી જોતા બિહારને સ્પેશિયલ કેટેગરીનું સ્ટેટસ મળે એ પક્ષ મજબૂત થાય. પણ પેલી એક શરત કઈ, હિલી ઓર ડિફિકલ્ટ ટેરેઇન, એ શરતને બિહાર સંતોષી શકતું નથી અને એટલે જ આ મુદ્દો ગૂંચવાયેલો છે. હજુ સુધી બિહારને આ સ્ટેટસ મળ્યું નથી, પણ એ સંભાવના જોવાય છે કે nitish kumar એ હવે કેન્દ્રમાં સત્તામાં છે એક રીતે, સીધા નહીં તો આડકતરી રીતે. તો આ રીતે જોતા હવે બિહારનો જે કેસ છે એ વધારે મજબૂત થશે, એટલીસ્ટ પોલિટિકલી સ્પેશિયલ કેટેગરીનું સ્ટેટસ મેળવવા માટે. જોઈએ બિહાર આ હાંસલ કરી શકે છે કે નહીં. એ રાજનીતિ જે રમાય તે એની પહેલાં આ જે વિચાર છે, અર્થ વ્યવસ્થાને લગતો જે વિચાર છે, એની પૂરતી સમજ આપણી પાસે હોવી ઘટે, કે જે મેં આ ગોષ્ઠી દ્વારા આપને આપવાની કોશિશ કરી.
That's it. તો આ ગોષ્ઠીને અહીં આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવા જ કોઈક નવા અને રસપ્રદ મુદ્દાની ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.